Jasdan ના આટકોટની કન્યા છાત્રાલયમાં દુષ્કર્મના મામલાને લગભગ એક મહિનાથી વધારેનો સમય વીતી ચૂક્યો છે. આરોપી madhu tadhani તો પકડાઈ ગયો છે, પણ જે બીજો આરોપી છે paresh radadiya, તે હજી સુધી નથી પકડાયો. હવે જે પીડિતાનું પરિવાર છે તે મદદ માટે કોની પાસે પહોંચ્યું, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આટકોટની કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી દીકરી સાથે થયેલા દુષ્કર્મના મામલામાં પોલીસ છેલ્લા એક મહિનાથી જે બીજો આરોપી છે paresh radadiya તેને નથી પકડી રહી. સતત એવું કહેવાય રહ્યું છે કે કોકને કોક પોલીસ પાસે જાય છે અરજી લઈને અને પોલીસને કહેવામાં આવી રહ્યું છે કે બીજા આરોપીને પકડવામાં આવે, jeni thummar હોય કે પછી જે પીડિત પરિવાર હોય, પરંતુ જે બીજો આરોપી છે paresh radadiya તે નથી પકડાઈ રહ્યો એવું પણ કહેવાય રહ્યું છે. અને જસદણના લોકોમાં એ ચર્ચા છે કે પરેશ રાદડિયાને ભારતીય જનતા પાર્ટીના જસદણના જ એક મોટા ગજાના નેતાનું સમર્થન છે અને માટે જ પોલીસ તેને નથી પકડી રહી. પણ હવે આટકોટનો આ જે પરિવાર છે, જે પીડિતાનો પરિવાર છે, તે પહોંચ્યું હતું ત્યાંના સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતા પાસે. આ ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે ત્યાંના ધારાસભ્ય અને ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી એવા Kuvarji Bavdiya પાસે. તેમને અપેક્ષા છે કે Kuvarji Bavdiya પાસેથી કમસે કમ એટલું દબાણ ઊભું થાય કે આરોપી પકડાય અને તેમને ન્યાય મળે. જોઈએ જે પીડિતા છે તેના પરિવારના લોકોએ શું કહ્યું.
શું કહેશો, આજ આવેદનપત્ર દેવા આવ્યા હતા,
આવેદનપત્ર એટલા માટે દેવા આવ્યા હતા કે આપણે જે એફઆઈઆર કરી છે એને આજે એક મહિનો ને સાત આઠ દિવસનો ટાઈમ થઈ ગયો છે અને એ આપણે ભાઈ paresh radadiya એ હજી ભાગતા ફરે છે અને અર્જુનભાઈ રામાણી એ પણ અત્યારે ફરે છે, એમને કોલેજ ને બધે જાય જ છે, એનું પણ પોલીસે અટક નથી કરી અને કોઈ નિવેદન નથી લીધું. અને આપણે આજે paresh radadiya છે એને પણ કોઈ નિવેદન લીધું નથી લીધું અને પકડે પકડ્યા પણ નથી. એક મહિનો ને સાત દિવસનો ટાઈમ થઈ ગયો છે. તો પશ્ચિમ બંગાળના કેસમાં, રેપ કેસમાં જો પોલીસ અડતાલીસ કલાકમાં એને પકડી શકતી હોય તો આપણે ગુજરાત પોલીસ છે એ એક મહિનો ને સાત દિવસ થયા છે તો આરોપીને કેમ પકડી નથી રહી?
શું કુંવરજીભાઈ શું તમને કીધું?
કુંવરજીભાઈની આપણે એટલી જ અપેક્ષા હતી કે તમે અમને આમાં સહભાગી બનો અને આમાં જે કાંઈ છે આપણે પરેશને એમાં આપણે સાહેબને કહો, પીએસઆઈ સાહેબને અને એસપી સાહેબને કે આમાં વહેલી તકે આનું ધરપકડ કરે અને કડકમાં કડક કાર્યવાહી કરે આરોપીને.
તમારે કોઈ સમાધાન માટે કે કોઈ બીજું નાનું મોટું સમાજ લેવલે પ્રેશર આવે?
એવા સમાધાન તો માનો ને કે સગા સંબંધીઓને એવું કીધા રાખે છે, પણ સમાધાન આપણે આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું. સમાધાન થકી કોઈ આપણે કોઈને શરમાવા નહીં, સગા સંબંધીને કે સમાધાન થકી એને બેસાડો એવું ઘણો કહે છે અને ફોન કરે છે, પણ આપણે એ કાંઈ કરવાનું થતું નથી.
સમાધાનમાં કેવા કેવા પ્રકારની ઓફરો આપે છે?
સમાધાનમાં તો સમજો કે આમાંથી જેને નીકળવું એટલે બધું તો પૈસાની ઓફરો કરવાની છે પેલી તો, કે ભાઈ આટલા પૈસા આપું ને સેટિંગ કરી નાખો આમ મળવું છે. એવા ફોન પર અર્જુનભાઈએ પણ એક ફોન કરેલો ચારથી ચાર પાંચ દિવસ પહેલાં જ, બરોબર, કે મને દીકરી સાથે મળવાનું, અમે દીકરી સાથે છે એવું પણ એણે કીધેલું છે કે અમે દીકરી બાજુ છે ને અમારે સમાધાન કરવું છે. પણ આપણે કોઈ જાતનું સમાધાન કરવાનું થતું નથી, કોઈ થકી અને કોઈ કોઈની સાથે સમાધાન નથી કરવાનું.
તમારી જે માંગણી છે એ માંગણી નહીં સંતોષવામાં આવે તો શું આગામી દિવસોમાં કરશો?
અમારી અમારી માંગણી એટલી જ છે કે આરોપીને પકડો અને કડકમાં કડક કાર્યવાહી કરો અને એને સજા અપાવો.
આગામી દિવસોમાં તમારી જે માંગણી છે એ સંતોષવામાં નહીં આવે તો તમે શું કરશો?
આગામી દિવસોમાં અમારી માંગણી કે સંતોષમાં નહીં આવે તો પછી અનશન ઉપર બેસશું.
સ્પષ્ટ છે કે પીડિતા સતત છેલ્લા ઘણા વખતથી પોલીસ પાસે ન્યાય માટે પહોંચી રહી છે અને પોલીસ પાસે વારંવાર એવી વિનંતી પણ કરવામાં આવે છે કે જે આરોપી છે તેને પકડવામાં આવે, જેમાં આરોપી madhu tadhani તો પકડાઈ ગયો છે, પરંતુ જે બીજો આરોપી છે paresh radadiya તે હજી સુધી નથી પકડાયો. સાથે સાથે જેની ઠુમરે પણ આને લઈને સવાલ ઊભા કર્યા હતા. jeni thummar એ kanyachhtralay પર પણ પહોંચ્યા હતા અને કન્યા છાત્રાલયમાં ટ્રસ્ટીઓને પણ મળ્યા હતા. અર્જુન રામાણીની ભૂમિકા શું હતી તેને લઈને પણ ક્યાંય પોલીસ હજી સુધી પોતાનું વલણ જે છે તે સ્પષ્ટ નથી કરી શકી. એટલે હવે સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે પોલીસ ઉપર કે શું પોલીસ આરોપી paresh radadiya ને પકડવા નથી માંગતી કે પછી ક્યાંક તેના ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાનું દબાણ છે અને જે પીડિતા છે તેને ન્યાય નથી અપાવવા માંગતી. અને Kunvarji Bavdiya જેની પાસે આજે ન્યાય માટે મદદ માટે ગયા હતા આ પીડિત પરિવારના લોકો, તેમને Kunvarji Bavdiya મદદ કરશે કે નહીં? આપને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.